જો મારા ભાઈ રીંગણા ઉતારે છે, બોલતો તા.
જો મિત્રો, આ છે કૂતરાભાઈ. જો જો, આ અમારા ભાઈ ઉતારે છે રીંગણા. જો કેટલા જણા ઉતારે છે, બે ત્રણ જણા ઉતારે છે, બે ત્રણ જણા સામે ઉતારે છે. જો આ બકાલો ઓર્ગેનિક ગાય આધારિત ખેતીનો હો ભાઈ. જો મિત્રો, આ ગાય આધારિત ખેતીના રીંગણા. જો આ ગાયથી ગૌમૂત્રથી પકવેલા.